ચેપ્ટર નંબર છ માં હેલો આલ્કેન હેલો એરિન સંયોજનોમાં લખાણ સબંધિત છ પોઈન્ટ એક આજે આપણે સોલ્વ કરીશું. પહેલું જુઓ, two chloro three methyl pentane, two chloro three methyl pentane. જો આવું આપેલું હોય તો આપણે ક્યાં જઈશું? સૌથી છેલ્લા લાસ્ટમાં શું આપેલું છે? પેન્ટેન. શું આપેલું છે? પેન્ટેન. પેન્ટેન એટલે કેટલા કાર્બનની ચેન? પાંચ કાર્બનની ચેન. કેટલા કાર્બનની ચેન? પાંચ કાર્બનની ચેન. તો બીજા પર ક્લોરો જોડેલું છે અને ત્રીજા નંબર પર મિથાઇલ જોડેલું છે. તો આપણે બંધારણ લખીશું. શું લખીશું આપણે? બંધારણ લખીશું C H three C H C L C H C H three C H two C H three. જો આ આપણું બંધારણ લખાઈ ગયું. હવે આપણે જોઈએ કે ટુ પર ક્લોરો છે એટલે જે બાજુ હેલોજન ઓછા નંબર પર આવે એ બાજુ નંબરિંગ આપવાનું આપણે. તો one two three four five, તો two chloro three methyl pentane. હવે આપણે જોઈશું બીજું કે one chloro one chloro four ethyl cyclohexane. Cyclohexane cyclohexane એટલે C six H twelve, C six H twelve. Cyclohexane કોને કહીશું આપણે? કે જેમાં પાઈ બંધ નહીં આવે, જેમાં પાઈ બંધ નહીં આવે અને કહીશું આપણે સાયક્લોહેક્ઝેન. શું કહીશું? સાયક્લોહેક્ઝેન. આ વન નંબર પર સીએલ જોડેલું છે તો આપણે એક નંબર પર સીએલ લખી દઈએ. ગમે ત્યાં સીએલ જોડો એ કાર્બનને એક નંબર આપવાનો. હવે જુઓ, one two three four five six, છ કાર્બન થઈ ગયા અને કહેવાય સાયક્લોહેક્ઝેન. હવે વન પર ક્લોરો જોડેલું છે તો થ્રી ફોર નંબર પર ઇથાઇલ, તો ચોથા નંબરના કાર્બન પર C H two C H three. જો તમે C H two C H three ના લખી શકો તો તમે આવું પણ લખી શકશો. શું લખાશે? બે સાયક્લોહેક્ઝેન, એની ઉપર સીએલ અને અહીંયા લખીશું સી ટુ એચ ફાઈવ. શું લખાશે? C two H five. અને પણ કહેશે one chloro four ethyl cyclohexane. જો આવું ના લખવું હોય તો તમે આવું પણ લખી શકશો, ઉપર સીએલ, અહીંયા ઇથાઇલ એટલે આપણે ઈટી પણ લખી શકીએ, ઈટી એટલે ઇથાઇલ. હવે આપણે ત્રણ નંબરનું જોઈએ કે ફોર તૃતીયક બ્યુટાઇલ થ્રી આયોડો હેપ્ટેન. હેપ્ટેન હવે આપણે જુઓ શું જોવાનું છે, આપણે તો પૂંછડી જ પકડવાની. હેપ્ટેન એટલે કેટલા કાર્બન? સાત કાર્બન. હેપ્ટેન એટલે કેટલા કાર્બન? સાત કાર્બન. તો સાત કાર્બનની ચેન હશે. કેટલા કાર્બનની ચેન હશે? સાત કાર્બનની ચેન હશે. એમાં ફોર નંબર પર તૃતીયક બ્યુટાઇલ અને થ્રી નંબર પર આયોડો જોડેલું હશે. હવે આપણે ખાલી બેઝિક જોઈ લઈએ.
કે ચાર કાર્બન એટલે બ્યુટેન, ચાર કાર્બનની ચેન હોય તો બ્યુટેન હોય. પણ હવે બ્યુટાઇલ કોને કહેવાય, દ્વિતીયક બ્યુટાઇલ કોને કહેવાય, તૃતીયક બ્યુટાઇલ કોને કહેવાય, એની વાત કરી લઈએ આપણે. ચાલો, C H three, C H two, C H two, C H three. જો આને કહીશું આપણે બ્યુટેન. શું કહીશું આપણે? બ્યુટેન. પણ જો અહીંયાથી એક હાઇડ્રોજન નથી ને C H two જોડેલા છે. શું જોડેલા છે? C H two, C H three, C H two, C H two, C H two, આ કાર્બન જોડેલો છે, તો આને આપણે કહીશું બ્યુટાઇલ. શું કહીશું આપણે આને? બ્યુટાઇલ. આને કહેવાય આપણે બ્યુટાઇલ. જો બીજા નંબર પર જોડેલો હોય C H three, C H two, C H, જો બીજા પરથી હાઇડ્રોજન જોડેલો હોય તમારે, એટલે કાર્બન જોડેલો હશે, અહીંયા હશે C H three, તો બે નંબર પર જોડેલો છે, તો આને કહીશું દ્વિતીયક બ્યુટાઇલ. શું કહીશું? દ્વિતીયક બ્યુટાઇલ. અને જુઓ, આપણે અહીંયા આગળ તૃતીયક બ્યુટાઇલ આપેલું છે. શું આપેલું છે? તૃતીયક બ્યુટાઇલ આપેલું છે. તો આપણે આ રીતે લખીશું C H three C, C H three, C H three, આ રીતે કે જે પણ સમૂહ જોડેલું હશે જે કાર્બન સાથે, એ કાર્બન બીજા કેટલા કાર્બન સાથે જોડેલો છે? ત્રણ કાર્બન સાથે જોડેલો છે. અને ટોટલ કાર્બન કેટલા છે આગળ? ચાર. તો આને આપણે કહીશું તૃતીયક બ્યુટાઇલ. શું કહીશું આપણે? તૃતીયક બ્યુટાઇલ કહીશું. તો જુઓ, આવું આપણે આગળ કયા નંબર પર? ચાર નંબર પર જોડેલું છે. તો હેપ્ટેન એટલે કેટલા કાર્બન છે આપણે? સાત કાર્બન. તો બંધારણ લખીએ આપણે. શું લખીએ? પહેલા એનું બંધારણ લખીશું. બંધારણ હેપ્ટેન એટલે કેટલા કાર્બન? સાત. C H three, C H two, C H. હવે ત્રણ નંબર પર શું છે? આયોડો. તો આપણે આઈ લખીશું. ચાર નંબર પર શું જોડેલું છે? તૃતીયક બ્યુટાઇલ. તો તૃતીયક બ્યુટાઇલ એટલે અહીંયા લખી દેવાનું સી, અને અહીંયા કેટલા હશે? C H three, C H three, C H three. આ અને કહેવાય તૃતીયક બ્યુટાઇલ. ચાર નંબર પર જોડેલું છે. અને કેટલા કાર્બન છે હેપ્ટેન એટલે સાત. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને આગળ આવશે સાત. પહેલા અને છેલ્લા કાર્બન પર C H three હશે અને વચ્ચે તમારે જોડેલા છે આયોડો અને જોડેલું છે તૃતીયક બ્યુટાઇલ. જો અણુ આયુબીએસ આપણે નંબરિંગ કરીએ કે જે બાજુથી હેલોજન ઓછા નંબર જોડેલો હોય એ બાજુ નંબરિંગ આપીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત, અને કહેવાશે તૃતીયક બ્યુટાઇલ. કયા નંબર છે? ચાર નંબર પર. તો ફોર તૃતીયક બ્યુટાઇલ, થ્રી આયોડો હેપ્ટેન. આ તમારું બંધારણ થઈ ગયું. જે નામ આપ્યું એ પ્રમાણે આપણે બંધારણ દોરીશું. હવે જુઓ, ચાર નંબરનું બંધારણ જોઈએ આપણે. ચાર નંબર બંધારણ one four dibromo but two ene, one four dibromo but two ene. ચાલો, બ્યુટ એટલે કેટલા કાર્બન? ચાર. બીજા નંબરના કાર્બન પર ડબલ બોન્ડ હશે. આ જે બતાવે છે એ સ્થાન બતાવે છે. શું બતાવે છે? સ્થાન. બ્યુટ ટુ ઇન, બરાબર. વન અને ફોર પર ડાય એટલે કેટલી વાર છે? બે વાર બ્રોમો છે. ડાય એટલે બે વાર, એક પહેલા નંબર પર અને એક ચોથા નંબર પર. તો આગળ લખીશું આપણે. ચાલો, ચાર કાર્બન છે, પહેલા તો લખી દઈએ એક, બે, ત્રણ, ચાર. પછી આપણે સંયોજકતા એની ફૂલ કરી દઈએ. કાર્બનની સજા કેટલી હોય? ચાર હોય. વન પર બીઆર, તો અહીંયા આગળ આપણે બીઆર જોડી દઈએ. ફોર પર બીઆર, તો અહીંયા બીઆર જોડી દઈએ. ટુ પર ઇન, એક અને બે, બે પર ડબલ વન છે. બે પર કેટલા વન છે? ડબલ વન છે. હવે આગળ જોઈએ કેટલા કાર્બન? એક છે, બે હાઇડ્રોજન ખૂટે, તો આગળ લખી દઉં સીએચ ટુ. અહીંયા જુઓ, એક, બે, ત્રણ, કેટલા હાઇડ્રોજન ખૂટે છે? એક હાઇડ્રોજન, સીએચ. અહીંયા પણ કેટલા ખૂટશે? સીએચ. અહીંયા આવશે તમારે સીએચ ટુ. અને કહેવાશે વન ફોર ડાયબ્રોમો બ્યુટુઇન. નંબરિંગ આપી દઈએ વન, ટુ, થ્રી, ફોર. જો વિદ્યાર્થી મિત્રો, આપણે હેલોજન તો ઓછા નંબર આવે છે, પણ ડબલ વન પર જે બાજુ જઈએ બે પર જ આવે છે, તો આપણે ગમે ત્યાં બાજુ નંબરિંગ કરી શકીએ. નામ તો આ જ આવવાનું છે. હવે પાંચ નંબરનું જોઈએ કે વન બ્રોમો ફોર તૃતીયક બ્યુટાઇલ, વન બ્રોમો ફોર દ્વિતીયક બ્યુટાઇલ ટુ મિથાઇલ બેન્ઝીન. તો આપણે પહેલા બેન્ઝીન એટલે પૂંછડી જોઈએ. બેન્ઝીન એટલે શું લખાશે? બેન્ઝીન રિંગ તમારે પાડી દેવાની. તો પહેલા બેન્ઝીન રિંગ પાડી દઈએ. બંધારણ લખીએ. બંધારણ બેન્ઝીન રિંગ કોને કહેવાશે? આને કહીશું આપણે બેન્ઝીન. શું કહીશું આને આપણે? બેન્ઝીન. બેન્ઝીન એટલે સી સિક્સ એચ સિક્સ. હવે જુઓ, એક નંબર પર બ્રોમો જોડેલું છે, તો હું ઉપર અહીંયા આગળ બીઆર જોડી દઉં. શું જોડેલું છે? વન પર બ્રોમો, ટુ પર મિથાઇલ, તો વન ટુ. અહીંયા લખીશું આપણે સીએચ થ્રી, અહીંયા લખીશું આપણે સીએચ થ્રી. ફોર પર દ્વિતીયક બ્યુટાઇલ, તો વન ટુ થ્રી ફોર, તો ફોર પર દ્વિતીયક બ્યુટાઇલ. તો દ્વિતીયક બ્યુટાઇલ કોને કહીશું? પેલા ફોર, આ જગ્યા છે ફોર નંબર, દ્વિતીયક બ્યુટાઇલ. તો જો આપણે દ્વિતીયક બ્યુટાઇલ આવી ગયું, તો આ અહીંયા તમારે જોડેલું હશે, તો જોડી દઈએ આગળ C H three C H C H two C H three. અને કહીશું આપણે શું કહીશું? One bromo ફોર દ્વિતીયક બ્યુટાઇલ અને ટુ પર મિથાઇલ અને બેન્ઝીન. તો આ આપણું એનું બંધારણ થઈ ગયું. એકદમ ઈઝી છે આઈયુપીએસી નામ અને એના બંધારણો, અને નામ પરથી બંધારણ પૂછાય કાં તો બંધારણ પરથી નામ પૂછાય. આપણે આવડવા જોઈએ. આગલા લેક્ચર આપણે આઈયુપીએસી ના જોયેલા છે, મૂકેલા છે, તે પણ જોઈ લેજો. એથી પહેલા પણ આપણે એલાઇલિક, બેન્ઝાઇલિક, એરાઇલ, પ્રાથમિક આલ્કાઇલ કોને કહેવાય, હેલો આલ્કેન કોને કહેવાય, એ પણ વિડીયો આપણે બનાવીને મૂકેલા છે. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને આપણા ભાઈબંધોને શેર કરો. C four H nine B R સૂત્રવાળા સંયોજનોના સમઘટકો, શક્ય સમઘટકોના ચાર છે, જેને આપણે આઈયુપીએસી નામ પર લખીશું જોડે. ચાલો, તો આને આપણે સોલ્વ કરીએ કે C four answer C four H nine B R સંયોજનોના બીઆર સંયોજનના ચાર સમઘટકો છે. ચાર સમઘટકો છે. કેટલા છે? ચાર સમઘટકો. શક્ય ચાર જ સમઘટકો છે. એના આપણે બંધારણ લખીશું. પહેલું કે બંધારણ આપણે લખીએ પણ એમાં ચાર જ કાર્બન હોવા જોઈએ, નવ જ હાઇડ્રોજન હોવા જોઈએ અને એક જ બીઆર હોવો જોઈએ. તો જોઈએ આપણે પહેલા C H three C H two C H two C H two B R. જો ચાર કાર્બન, એક બે ત્રણ ચાર કાર્બન, નવ હાઇડ્રોજન, ત્રણ ને બે પાંચ ને બે સાત ને બે નવ હાઇડ્રોજન, એક બીઆર, તો એક બીઆર. હવે એનું આપણે આઈયુપીએસી નામ લખીશું. શું લખીશું? એનું આઈયુપીએસી નામ, આઈયુપીએસી નામ. ચાલો, આઈયુપીએસી નામ શું કહેવાશે કે આપણો પહેલો નિયમ, કયો નિયમ છે આઈયુપીએસી નો? કે લાંબામાં લાંબી શૃંખલા નક્કી કરો. પછી બીજો નિયમ છે કે હેલોજન ઓછા નંબર પર આવે એટલે લઘુ ક્રમાંક પર આવે તે બાજુ નંબરિંગ આપો. તો હવે જુઓ, આ બાજુથી જઈશ તો એક બે ત્રણ ચાર, તો ચાર પર બ્રોમો આવશે. પણ આ બાજુ જઈશ તો એક બે ત્રણ ચાર, તો નંબરિંગ ક્યાંથી આપીશું આપણે? વન ટુ થ્રી ફોર. અને કહેવાશે વન બ્રોમોબ્યુટેન. શું કહીશું? One bromobutane, one bromobutane. શું કહીશું? One bromobutane. ચાલો બીજું બંધારણ જોઈએ આપણે.
હવે જુઓ, એક નંબર પર બીઆર છે, તો હવે આપણે એને બે નંબર પર બીઆર લખીએ. C H three C H two C H Br C H three. આનું આઈયુપીએસી નામ, આઈયુપીએસી નામ શું થશે કે હવે હેલોજન ઓછા નંબર પર આવવું જોઈએ. તો અહીંયા લખીએ આપણે એક, એટલે વન ટુ થ્રી ફોર. તો કયા પર બીઆર આવ્યો? ટુ પર આવ્યો. તો આનું નામ થશે two bromo, two bromo butane. શું લખાશે? Two bromo butane. હવે ત્રીજું બંધારણ લખીએ આપણે એનું. જુઓ, શક્ય ચાર સમઘટકો છે, એક નામ અને એક બંધારણ બીજી વાર ના આવવું જોઈએ. તો હવે બીઆર ને ત્રણ પર લઈ જઈએ તો વન અને ટુ, એટલે આ બાજુ એક નંબર, આ બાજુ બે નંબર, તો ટુ બ્રોમો બ્યુટેન થઈ જશે. એ તો આપણે લખેલું જ છે. હવે શું કરીએ કે ચાર નંબરની જે ચેન છે એને આપણે શું કરીએ, એક કાર્બન શાખા પાડી ત્રણ નંબરની ચેન કરી દઈએ. તો બંધારણ કેવું થશે? C H three C H C H three C H two Br. આનું આઈયુપીએસી નામ, આનું આઈયુપીએસી નામ શું થશે? હવે બીઆર જે કાર્બન પર જોડેલું છે એક નંબર આપો, એક બે ત્રણ, નીચે ત્રણ આપીશું તો પણ ટુ પર મિથાઇલ ને સીધા જશું તો પણ ટુ પર મિથાઇલ. હવે જો આનું નામ થશે વન, જો આલ્ફાબેટ પ્રમાણે અને શું કહેવાશે? બ્રોમોનો બી, અને શું કહેવાશે? મિથાઇલનો એમ. તો આલ્ફાબેટ પ્રમાણે પહેલા કોણ આવશે? બ્રોમો આવશે. તો આગળ લખાશે one bromo, one bromo two methyl, two methyl, ત્રણ કાર્બન છે તો એને કહીશું આપણે propane. One bromo two methyl propane. હવે આપણે જુઓ ચોથું બંધારણ જોઈએ આપણે. ચોથું બંધારણ કયું આવશે કે બીઆર ને બે નંબર પર લઈ જાઓ. ચોથું બંધારણ C H three C Br, અહીંયા સી એચ થ્રી, અહીંયા સી એચ થ્રી. જો બંધારણ લખતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી? પહેલા તો કાર્બનની સંયોજકતા ચાર જ રહેવી જોઈએ, પાંચ ના થવી જોઈએ. પાંચ કાર્બન થઈ જાય તો સમજી જવું કે આ ચાઇના પ્રોડક્ટ છે. શું થાય? ચાઇના પ્રોડક્ટ છે. આપણે ચાઇના પ્રોડક્ટ બનાવવાની નથી. આનું આઈયુપીએસી નામ શું? આઈયુપીએસી નામ ચાઇના વાળા જ પાંચ કાર્બન લાવે, એટલે પાંચ કાર્બન ચાઇના વાળા પાંચ બંધ લાવે, એટલે પાંચ સંયોજકતા લાવે કાર્બનની. આપણે તો ચાર જ લાવવાની છે. ચાલો હવે જોઈએ આનું આઈયુપીએસી નામ શું થશે. તો આઈયુપીએસી નામ કરતી વખતે આપણે જોવાનું કે પહેલા નંબરિંગ આપવું જોઈએ. તો નંબરિંગ કઈ બાજુ આપે? જે બાજુથી નંબરિંગ આપીશ ટુ પર મિથાઇલ જ આવશે અને ટુ પર બ્રોમો જ આવશે. તમે ગમે તેમાં નંબરિંગ આપી શકો, ઉપર નીચે આગળ પાછળ. તો કે એક બે ત્રણ, વન ટુ થ્રી. આનું આઈયુપીએસી નામ આલ્ફાબેટ પ્રમાણે બી પહેલા આવશે, તો આને શું કહીશું? Two bromo, two bromo, two methyl, two bromo two methyl. ત્રણ કાર્બન ચેન છે તો આને કહીશું આપણે પ્રોપેન. જો આને આપણે સામાન્ય આમ લખવું હોય તો લખી શકાય તૃતીયક બ્યુટાઇલ, તૃતીયક બ્યુટાઇલ બ્રોમાઇડ. કેમ કે તૃતીયક એટલે બીઆર જે કાર્બન સાથે જોડેલો છે એ બીજા ત્રણ કાર્બન સાથે જોડેલો છે, તો આને કહીશું તૃતીયક. ટોટલ કાર્બન કેટલા છે? ચાર, એટલે કે બ્યુટાઇલ અને બીઆર જોડેલો છે એટલે કે બ્રોમાઇડ. આને પણ કહી શકાશે આઈસો. અને કહેવાશે જો બે મિથાઇલ અને એક હાઇડ્રોજન છે, જે કાર્બન પર બે મિથાઇલ અને એક હાઇડ્રોજન હોય એને આઈસો કહેવાય. એટલે કે બે મિથાઇલ સમૂહ જોડાયેલા હોવા જોઈએ એને કહેવાય આઈસો. ટોટલ કાર્બન ચાર છે તો આઈસો બ્યુટાઇલ બ્રોમાઇડ. શું કહીશું? Isobutyl bromide.